મુન્દ્રામાં રસ્તાઓ અને સોસાયટીમાં વરસાદી પાણી ભરાતા નગર અધ્યક્ષાએ લોકોને સાથે સહકાર આપવા કહ્યું. થોડા સમયમાં જ આપણને વરસાદી પાણી ભરાવાની તેમજ ગટરની સમસ્યાથી છુટકારો મળી જશે. મુન્દ્રા બારોઈ નગરપાલિકા દ્વારા વિકાસના અનેકવિધ કામો થઈ રહ્યા છે ત્યારે લોકોને પણ સહકાર આપવાની ફરજ છે. મુન્દ્રા બારોઈ નગરપાલિકા દ્વારા શહેરીજનોની સુખાકારી માટે અને શહેરના વિકાસ માટે અનેકવિધ વિકાસ કામો થઈ રહ્યા છે. રાજ્ય સરકારશ્રીના સહયોગથી ગટર યોજના માટે 51 કરોડ અને પીવાના પાણીની લાઈનો માટે 26 કરોડ જેવી માતબર રકમ ફાળવવામાં આવી છે અને અત્યારે આ કામો થઈ રહ્યા છે. આ ઉપરાંત સ્ટ્રોમ વોટર એટલે કે વરસાદી પાણીના નિકાલ માટે પણ તમામ પ્રયાસો થઈ રહ્યા છે ત્યારે કુદરતી સમસ્યા એટલે કે વરસાદ જેવી સિઝનમાં ક્યાંક ખાડા પડી જવા, ક્યાંક રસ્તાના ધોવાણ થવા એ સ્વાભાવિક છે ત્યારે લોકોએ પણ થોડી મુશ્કેલીઓ વેઠી નગરપાલિકા દ્વારા થઈ રહેલ વિકાસ કામોમાં સહયોગ આપવો જોઈએ તેમ કહેતા મુન્દ્રા બારોઈ નગરપાલિકાના અધ્યક્ષાએ લોકોને સકારાત્મક વિચારધારા સાથે શહેરના વિકાસ માટે સહયોગી બનવું જોઈએ તેવી અપીલ કરી છે.
સર્વપ્રથમ તો મુન્દ્રા બારોઈ નગરપાલિકા અત્યારે ખૂબ સારા વિકાસના કામો કરતી હોય. મુન્દ્રા બારોઈ નગરપાલિકા જે ભારતીય જનતા પાર્ટી સંચાલિત આ નગરપાલિકા છે, તો વિકાસના કામો સરકારશ્રી દ્વારા અત્યારે ખૂબ પ્રગતિમાં છે. આપ બધા જ મુન્દ્રા શહેરના જોઈ શકતા હશો કે અત્યારે 51 કરોડના ખર્ચે ગટર યોજનાનું કામ હોય કે પછી 26 કરોડના ખર્ચે પાણી યોજનાનું કામ પણ ખૂબ પ્રગતિમાં છે. એવું ને એવું સ્ટ્રોમ વોટર, વરસાદી પાણીના નિકાલ માટેનું ખાસ કરીને પાણી એ સ્ટ્રોમ વોટરનું કામ પણ પૂર્ણતાના આરે છે. તો થોડી ઘણી આ કુદરતી મહેર કહેવાય મેઘરાજાની કે આટલો બધો સારો વરસાદ વરસી રહ્યો હોય, ખેડૂતો માટે પણ આપણે માનવતાની દ્રષ્ટિએ આપણે બધું જોઈએ તો કુદરતી જ્યારે આટલો બધો વરસાદ પડી રહ્યો હોય ત્યારે મુન્દ્રા બારોઈ નગરપાલિકા કામ માટે ક્યાંય પણ જ્યાં પણ એવું લાગતું હશે તો મદદરૂપ થવા માટે હર હંમેશ તૈયાર છે. પણ થોડુંક આ કુદરતી જ્યારે મેઘરાજા વરસતા હોય ત્યારે હું આપના માધ્યમ દ્વારા મુન્દ્રા બારોઈના હદ વિસ્તારમાં જેટલા પણ રહેવાસીઓ છે એ બધાને હું વિનંતી કરું છું કે ક્યાંક નાના મોટા ખાડા હશે તો નગરપાલિકા અવશ્ય એને પૂર્ણતાથી પૂરી કરવાની પણ પૂરેપૂરી કોશિશ કરે છે. તેમ છતાં પણ આપ પણ અમને થોડો સાથ સહકાર આપજો, કારણ કે આ જ્યારે જમીન લેવલના કામો થતા હોય, કારણ કે આટલા બધા કામ એકસાથે મુન્દ્રાની અંદર ક્યારે પણ નથી થયા. આ બધી વસ્તુ અત્યારે માળખાકીય મુન્દ્રા બારોઈમાં બધું ચાલી રહ્યું છે, કારણ કે જ્યારે પહેલાં પણ હું બહુ સમયથી આપને કહું છું કે ઘણા સમયથી જ્યારે આપણે કામ કરી રહ્યા હોઈએ તો આ એક એવું નથી કે સપનું જોયું, આંખ ખુલ્યું અને આપણા માટે બધું તૈયાર થઈને આવી જશે. મુન્દ્રા બારોઈ નગરપાલિકા વિકાસના કામોમાં ખૂબ આગળ વધી રહી છે. સારા દિવસો, સુવર્ણ દિવસ આપણને જોવો હશે તો થોડી ઘણી તકલીફ પડતી હશે, હું પણ માનું છું. માનવતાની દ્રષ્ટિએ આપણે બધા જ એક જ છીએ અને સાથે મળીને આપણે સૌએ વિચારવાનું છે કે આપણે મુન્દ્રા શહેરને કઈ રીતે વધારે સારામાં સારું બની શકતું હોય, તો એના માટે હું આપ બધા પાસે સાથ સહકારની અભ્યર્થના રાખું છું. એ જ ભાવના સાથે ભારત માતા કી જય.